આવતીકાલથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પરીક્ષા એ ટેન્શન નહીં બલકે મહોત્સવ છે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે વિદ્યાર્થીઓને અપીલ કરી હતી. બોર્ડમાં પરીક્ષા આપી રહેલા આવતીકાલે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ સફળતા માટે પ્રફુલ પાનસેરિયાએ શુભકામના પાઠવી હતી. હવે જોઈએ રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
10મા અને 12મા ધોરણની પરીક્ષા શરૂ થઈ રહી છે. તમામ દીકરા દીકરીઓને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. તમારામાં ખૂબ ઉર્જા છે, તમે તાકાતવાન છો, તમારી આંખોમાં તેજસ્વીતા છે. તેજસ્વીતા સાથે તમે આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારશો, તમે ચોક્કસ સફળ થશો. ગયા વખતે પણ 10મા અને 12મામાં બહુ સારું પરિણામ પ્રાપ્ત કર્યું હતું, એનાથી પણ સારું આ વર્ષે પરિણામ પ્રાપ્ત થશે. તમે સફળતા માટે જન્મા છો. કદાચ આમ તેમ થાય તો પણ તમે હિંમત ના હારતા અને આ પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારી તમારા મમ્મી પપ્પાના સ્વપ્ન સાકાર કરો અને દેશ સમાજ માટે આવનારા સમયમાં તમે કંઈક બની અને તમારી સેવા પ્રદાન કરશો એ મને વિશ્વાસ છે. અસ્તુ.